જય જવાન, જય કિસાન. હું કાળી શેરડીનું બિયારણ ભાવનગરથી લોકલ માર્કેટમાં લાવેલો છું. લાવીને ત્યારબાદ મેં એક શાહ બનાવેલો છે. એ શાહની અંદર ફૂટ બાય ફૂટના અંતરે સોંપેલ છે. ત્યાર પછી મેં આમાં પાણી આપેલ છે, બીજી કોઈ માવજત કરેલ નથી. આપણે આ એરિયામાં બધે સુરત છે, તળાજા છે, ગારિયાધાર, ગીર સોમનાથ, જુનાગઢ, આમાં બધે સફેદ શેરડીનું વાવેતર પુષ્કળ થાય છે. આપણે કાળી શેરડીનું કોઈ વાવેતર કરતા નથી. આ શેરડી મહારાષ્ટ્રમાંથી આવે છે. તો અત્યારે આ શેરડીનો ભાવ ઉત્તરાયણની અંદર 80થી 100 રૂપિયા એક નંગનો હોય છે. અને આપણે જો સફેદ શેરડી છે એનો ભાવ 100થી 120 રૂપિયા 20 કિલોનો ભાવ હોય છે. તો આપણે ખેડૂતને બધાયની માન્યતા એવી છે કે આપણે આ કાળી શેરડી આપણા આ જમીનમાં નથી થઈ શકતી, તો આપણે આ શેરડી સારામાં સારી થાય છે. આપ જોઈ શકો છો, આ કાતળી જોઈ શકો છો, ઘણી લાંબી કાતળી થાય છે અને એમાં જે આવે છે એ ટૂંકી કાતળી આવે છે. અને જો 80થી 100 રૂપિયા માર્કેટ હોય છે, આપણી પાસેથી કોઈ વેપારી 50 રૂપિયાનું એક નંગ લઈ જાય તો એક સાઈડ ઠેકાણેથી આમાં 8થી 10 નંગ નીકળે છે માવજત કરીએ તો. જય જવાન, જય કિસાન.